હાજીપીર રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદન અપાયું.
રોડ जी हालत आहे, હજી અગર નહીં સુધરો અને નહીં સમજો અને નહીં ગાડીયું બંધ રાખો ને તો હી જ હાલ થીંદો. 4000 ફેરે में બચે અને 50,000 जो નુકસાન थिए. તકલીફ આંજે લાઈ કરી અસાં ગામड़े વાળા હું हैरान जायूं અને ही હાલત आहे. સમજે, હાણે हिते ग़रीब माण्हू कहिड़ो कमाए, टाइम अची तव्हां गाॾी वारे मथे સમજે, એટલે જરાક મળે ભેગા થયો અને મળે સપોર્ટ કર્યો તો ही મળે રોડ जो कीअं थिए, तंहिंखां મળે हैरान थींदा.
હાજીપીર રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવા અંગે હાજીપીર બન્ની કોર કમિટી દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી અને તેમાં જણાવવામાં આવ્યું કે દેશલપર ફાટક આસપાસ રોડનું કામ 22 કરોડના ખર્ચે હાલ થોડા સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું અને આ રોડ અત્યારે સંપૂર્ણપણે તૂટી ગયું છે અને જેનું રિપેરિંગ કામ વ્યવસ્થિત કરવામાં આવે અને રોડ મજબૂત રીતે ટકી શકે તેના માટે નવી દરખાસ્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઢોરોથી હાજીપીર 16થી 32 કિલોમીટર સુધી મેટલ કામ કરી અને કામ એજન્સી દ્વારા અધવચ્ચેથી છોડી દેવામાં આવ્યું છે, જે તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી માંગ કરાઈ. આ ઉપરાંત રાજમાર્ગ સમગ્ર વિસ્તાર માટે અત્યંત જરૂરી છે. લાંબા ગાળા સુધી આ રોડ ટકી રહે તે માટે આયોજન કરવામાં આવે અને રોડ ઉપર કેટલું ટ્રાફિક થાય છે તેનો સત્તાવાર રિપોર્ટ ગુજરાત સરકાર સુધી પહોંચાડવામાં આવે અને આ માર્ગ ભારત પાકિસ્તાન સરહદને જોડતો માર્ગ છે, બોર્ડર માર્ગ છે, પરંતુ ચિંતાજનક વાત એ છે કે હાલે એ માર્ગ ઉપર ચાલી શકાય તેવી સ્થિતિ પણ નથી તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
આ માટે અત્યંત મહત્વની બાબત છે અને માર્ગ પર વાહન ચલાવવું ભારે મુશ્કેલ ભર્યું થાય છે. આ બાબતે જો 8 દિવસમાં નિર્ણાયક પગલાં નહીં લેવામાં આવે તો ન છૂટકે નરા ફાટક ઉપર આ વિસ્તારના તમામ આગેવાન, રહેવાસી યુવાનોને સાથે રાખી રસ્તા પર લોકશાહી ઢબે આંદોલન કરવામાં આવશે. સ્થાનિક લોકો દ્વારા મોટા અને અતિભારે વાહનો રોકવામાં આવશે અને જેમાં જે પણ પરિસ્થિતિ ઊભી થશે તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
મારું નામ જબાર એચ જત અને સરપંચ શ્રી લુડબાઈ જૂથ ગ્રામ પંચાયત. આજ રોજ કલેક્ટર શ્રી કચ્છને હાજીપીર રોડ બાબતે આવેદનપત્ર આપવા સ્થાનિક લોકો તેમજ આજુબાજુના જે ગામડાઓ છે તેના લોકો દ્વારા આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે કે ઢોરોથી હાજીપીર સુધીનો જે 16 કિલોમીટરનો રસ્તો 2 વર્ષ પહેલાં મંજૂર કરવામાં આવ્યો હતો, એજન્સી દ્વારા મેટલ કામ કરી પછી 2 વર્ષથી રખડતી હાલતમાં મૂકી કરીને એજન્સી ગાયબ છે. તે બાબતે આજે આવેદનપત્ર આપી અને કલેક્ટરશ્રીને પાસેથી માંગણી કરવામાં આવી છે કે જે એજન્સીએ કામ રાખ્યો છે તેણે અધ વચ્ચે મૂકીને જો એજન્સી ભાગી ગઈ છે તો એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને રોડનું કામ તત્કાલિક ધોરણે ચાલુ કરવામાં આવે, કારણ કે ત્યાંના સ્થાનિક લોકોને અંતિ આ રોડના કારણે તકલીફ પડી રહી છે. 16 કિલોમીટરની અંદર 1.5થી 2 કલાક નાના મોટા વાહનોને પહોંચતા લાગે છે, તેમજ ત્યાંના સ્થાનિક લોકોને આરોગ્ય અને શિક્ષણ ઉપર ઘણી બધી આ રોડના કારણે અસર પડી રહી છે. એના માટે આજે આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે, જો 8 દિવસની અંદર રોડનું કામ સ્ટાર્ટ કરવામાં નહીં આવે તો સ્થાનિક લોકો દ્વારા જે નાના મોટા વાહનો ત્યાંથી પસાર થાય છે એને બંધ કરીને રસ્તો કાપવામાં આવશે અને જે કંપની અધવચ્ચે કામ મૂકીને જે ગાયબ થઈ ગઈ છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી આજરોજ અમે આવેદનપત્ર આપી અને માંગણી કરી છે.
આજે હાજીપીર રોડ બાબતે અમે તંત્રને રજૂઆત કરી છે. હાજીપીર રોડનું જે પ્રશ્ન છે એ વર્ષોથી ચાલી રહ્યો છે, જેમાં તંત્ર એક વિસ્તાર, એક મુસ્લિમ ધાર્મિક સ્થળને અનદેખી કરી રહ્યો છે. ઢોરોથી દેસલપર સુધી જે 32 કિલોમીટર ટોટલ, હાજીપીરથી દેસલપર સુધી 32 કિલોમીટર રોડ છે. પ્રથમ 16 કિલોમીટર પાસ કરવામાં આવ્યો, જેમાં એજન્સી ઉપર તંત્રની એટલી મીઠી નજર હતી કે રોડનું કામ એકદમ ભંગાણ ક્વોલિટીનું મટીરિયલ વાપરી અને કરવામાં આવ્યો. રોડ સમગ્ર તૂટી ગયો છે દેસલપરથી ઢોરો સુધી અને ઢોરોથી હાજીપીર સુધી જે 16 કિલોમીટરનું છે એ રોડમાં તંત્રની એટલી મીઠી નજર માર્ગ અને મકાન પેટા વિભાગની હતી કે ત્યાં 16 કિલોમીટરનું કામ મેટલ કામ કરી અને એજન્સી 2 વર્ષ ગાયબ થઈ ગઈ. પછી એજન્સી ઉપર પેનલ્ટી વગેરે લગાવી અને ફોરેસ્ટ વિભાગ ત્યાં કામ અટકાવે છે. હકીકતમાં ફોરેસ્ટ વિભાગની મંજૂરીની તંત્રને પહેલાં ખબર હોવી જોઈએ કે આ વિભાગથી મંજૂરી લેવી છે. અગર ખબર ન હોય તો તંત્રનો વાંક છે. અમારી આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે દિવસ 8નું સમય છે. 8 દિવસમાં અગર અમારી રજૂઆત ઉપર ધ્યાન આપવામાં અને નિર્ણાયક પગલાં લેવામાં નહીં આવે તો દિવસ 8માં અમે કામ બંધ કરાવશું અને ત્યાં જે રોડ છે એ રોડ બંધ કરાવશું, જેમાં જે પણ પરિસ્થિતિ ઊભી થશે. ખાસ અદાણીની તકો જે મોટી મોટી પવનચક્કીવાળી સોલાર સુધી તંત્ર પોતે પહોંચાડવા જાય છે આ ટ્રકો ત્યાં અમે નરા ફાટક ઊભી રાખશું, જેમાં જે પણ પરિસ્થિતિ સર્જાશે, નુકસાન થશે, તેની સંપૂર્ણ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.